હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું જૂની, જાણીતી અને ટેસ્ટી એવી રગડા પેટીસની રેસીપી. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. તો ઝડપથી જોઈ લઈએ રગડા પેટીસની રેસીપી. રગડા પેટીસ બનાવવા માટે અઢીસો ગ્રામ સફેદ વટાણા લીધા છે, જેને વ્યવસ્થિત પાણીથી ધોઈ ત્રણ થી ચાર કલાક માટે પલાળી દેશું. વટાણા પલળીને તૈયાર છે તો ટાઈમ થયો બાફવાનો. વટાણામાં એક ચમચી મીઠું નાખીને બરાબર હલાવીને કુકર બંધ કરી નાખશું. વટાણાને ચડતા ટાઈમ લાગે છે એટલે છ થી સાત સીટી વાગે ત્યાં સુધી ચડવા દેશું. એકવાર ચેક કરી લઈએ વટાણા બફાયા છે કે નહીં. ઓ, બહુ મસ્ત બફાઈ ગયા છે. તો હવે તૈયારી કરીશું રગડો બનાવવાની. રગડા પેટીસનો રગડો બનાવવા માટે એક કઢાઈ લઈ એમાં ચાર ચમચી તેલ લઈ ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયા પછી એક ચમચી લસણની પેસ્ટ નાખી સાતળવા દેશું. ત્યારબાદ એક ચમચી લીલા આદુ મરચાની પેસ્ટ એ પણ નાખીને ફરી સાતળશું. લસણ આદુ મરચાની પેસ્ટ સાતળાઈ ગયા બાદ એક ચમચી લાલ મરચા પાવડર, અડધી ચમચી હળદર, મીઠું એક ચમચી જ લીધું છે, બાફવામાં લીધું હતું એટલે ફરી નાખી સાતળી દેશું. બધું સાતળાઈ ગયા બાદ બાફેલા વટાણા નાખીને હલાવી દેશું. હવે વટાણાના રગડાને બે થી ત્રણ મિનિટ માટે ઉકળવા દેશું. હવે રગડો ઉકળી ગયા બાદ એક ચમચી ગરમ મસાલા પાવડર નાખીને હલાવ્યા બાદ ફરી એક મિનિટ થવા દેશું. રગડો ઉકળી ગયા બાદ કોથમીર નાખીને ગાર્નિશ કરી દેશું. તો તૈયાર છે રગડા પેટીસનો રગડો. હવે બીજી બાજુ પાંચ નંગ બટાકા લીધા છે, તેને બાફી લેશું. બટાકા બફાઈને રેડી છે એટલે આપણે મેશ કરી દેશું. બટાકા મેશ કરીને રેડી છે તો ટાઈમ થયો મસાલાનો. એક ચમચી આદુ મરચાની પેસ્ટ, અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું, બધું મિક્સ કરીને હલાવી દેશું.
બટાકાનો માવો તૈયાર છે, તો તૈયારી કરીશું પેટીસની ટિક્કી બનાવવાની. બટાકાના માવાને આ રીતે લઈ ગોલ ગોલ ફેરવી આ શેપમાં બનાવવાનો છે. ફરી એક વખત બટાકાનો માવો લઈ આ રીતે ગોલ ગોલ ફેરવી આ શેપ બનાવવાનો છે. ટિક્કી વાળીને રેડી છે, તો ટાઈમ થયો શેકવાનો. એક નોનસ્ટિકમાં થોડું તેલ નાખ્યા બાદ એક પછી એક ટિક્કી શેકાવા મૂકી દેશું. ટિક્કીને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે. ટિક્કી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો પ્લેટમાં કાઢી નાખશું. રગડો તૈયાર, રગડાની પેટીસ પણ તૈયાર, તો ટાઈમ થયો પ્લેટિંગનો. બે ટિક્કી, હવે એની ઉપર રગડો, એની ઉપર કાંદા, ટામેટા અને કેરી, એની ઉપર ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી, એની ઉપર સેવ અને ફાઇનલી કોથમીર અને બીટથી ગાર્નિશ કરી દેશું. તો તૈયાર છે ટેસ્ટી રગડા પેટીસ. મને રગડા પેટીસ ખૂબ જ પસંદ છે. તમને પસંદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ટાઈમ થયો ટેસ્ટિંગનો, ચાખી લઈએ ragda patties. Ragda પેટીસની રેસીપી જૂની, જાણીતી અને હેલ્ધી છે. તો આવી જૂની અને જાણીતી હેલ્ધી રેસીપી જોવા માટે મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન દબાવી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.